Good morning YouTube family. तो कैसे हो आप सब? मुझे पता है आप सब बढ़िया ही हो गए, क्योंकि मैं आपका आपके घर में देखने आया था, इसलिए मुझे पता है कि आप सब बढ़िया हो गए। तो अभी मैं फ्रेश हो गया हूँ, तो जा रहा हूँ कॉलेज पे। બાબા હિન્દી, હા, હિન્દી નથી આવડતું બોલતા કે મમ્મી?
હું લેવા બોલે?
હે, મેં કીધું ટ્રાય મારું એમ. હિન્દી બોલતા બહુ ફાવતું નથી આપણને, બહુ નહીં આવડતા કેમ?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
Good morning.
good Morning.
હિન્દીમાં બોલો.
હિન્દી નું આવડે.
તે એને હિન્દીમાં બધું હરખું જ થાય, એ રીતે ફેર ન હોય.
જય શ્રી કૃષ્ણ એ બધું હિન્દીમાં જ હોય, બધું એક જ કહેવાય ને.
તો એક જ કહેવાય.
બરાબર, જાઓ.
आगे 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 कुछ अलग बोलिए हिंदी में आप।
મુझे કઈ નહીં હિન્દી આતી.
मुझे कहीं नहीं हिंदी आती।
આપણે ગુજરાતી બરાબર છે.
નહીં, કાલ પપ્પા કહેતા હતા કે હિન્દીમાં બ્લોગ શૂટ કરાય મને. મેં તો ટ્રાય માર્યું પાછું કેવું આવે છે કેવું નહીં, પણ આ
બાવા હિન્દી આતી હે મુझे.
હા, હિન્દી થોડી થોડી ફાવતી હે, બહુ નહીં ફાવતી. કે મમ્મી, આ ઓલા જયદીપ પટેલ ની બધા બાવા હિન્દી જ બોલે છે ને, પ્રોપર હિન્દી ન બોલે.
એક બાવા હિન્દી આવડે
એ પ્રોપર હિન્દી ન બોલે. આપણે છે ને બોલતા શરમાય મમ્મી, એટલે દરરોજ બોલવા માંડીએ તો ન વાંધો આવે.
તો ફાવી જાય.
હા, કા
થોડું થોડું તારે બોલાય.
ભૂલાય એવું થાય, ભૂલાય જાય વચમાં એવું થાય બધું એવું. कोई बात नहीं, रोज थोड़ी थोड़ी हिंदी बोलनी चाहिए तो हमें प्रैक्टिस भी होगी और आगे भी हिंदी बोलना आएगा। देखते हैं अब क्या होता है क्या नहीं, कितने दिन तक चलती है या चलती है या फिर बाहर जाके गुजराती आ जाता है फिर से। <laughs> ફ્રેશ તો થઈ ગયા છીએ, તો હવે કોલેજે જોઈને બીજે ક્યાં હોય અત્યારે તો ટાઈમ થઈ ગયો છે એટલે વયા જઈએ.
Four hours later.
તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને કોલેજેથી શોપે આવતો રહ્યો છું. તો હવે જાય છે હું ને પાર્થભાઈ આજે પાછા કપડાં લેવા જાય છે, બીજે જાય છે જોવા. હવે ક્યાં જવું જોઈએ, નદી માર્કેટમાં જઈને ખબર પડે. પાર્થભાઈ ગયા છે ઘરે કે પાંચ મિનિટમાં આવું હમણાં, એટલે તું શોપ ને એવું બંધ કરીને રાખ. તો થોડું ઘણું મેં અંદર લઈ લીધું છે, હવે બંધ કરીને જાય છે કપડાં લેવા. એટલે જોઈએ હવે આજ તો ફાઇનલી લઈને આવવાના જ છે, કેમ કે ત્યાં જાય છે જે દુકાને જવાના છે ને એ દુકાને ગમી જાય એવો જ છે કપડાં એમ, એટલે મજા આવે ને આપણને જેવા જોતા હોય એવા કપડાં મળી જાય એટલે વાંધો ન આવે. ફટાફટ ત્યાં જઈએ, પાર્થભાઈ આવે એટલે જઈએ. હમણાં આવશે પાંચ મિનિટમાં, કે હું બંધ કરીને રાખું. તો અત્યારે પહોંચી ગયા છે રેડ ફોક્સમાં કપડાં લેવા પાર્થભાઈના. મહાદેવભાઈ, મહાદેવ, મહાદેવ નહીં સાંભળતા. મહાદેવ, ક્યાં ધ્યાન છે તમારું?
મહાદેવ મહાદેવ. બોલો બોલો.
આપણા રેર ફોક્સ ના માલિક.
યસ યસ,
અમે અહીંયા જ્યાં સુધી કપડા લેવાનું આવે ને ત્યાં સુધી અમને આમ સંતોષ ન થાય.
એમને મજા ન આવે.
સાવરકુંડલાની બજારમાં જો એકવાર કપડું પહેરવાનું તો રેર ફોક્સ.
રેડ ફોક્સ નું, હા ઈ સાચું. રેડી ને? તો બસ અત્યારે પાર્થભાઈ જો સિલેક્ટ કરે છે કપડા,
અમારો બ્લોગર છે. કમરે
પેન્ટ સિલેક્ટ કરી લીધા છે બે, હવે એની ઉપરથી શર્ટ કાઢવાનો છે અને પછી અમારો વારો આવશે નિરાયતે. તો અત્યારે વાગી ગયા છે એક અને હું ઘરે આવતો રહ્યો છું કપડાં લઈને. પાર્થભાઈ ને પપ્પા શાક માર્કેટમાં ગયા છે, શાકભાજી લેવા ગયા છે, તો હું ઘરે આવતો રહ્યો છું ગાડી લઈને અને કપડાને હું લઈને. અને આપણે શરતના કપડા આવી ગયા છે. કાલે બહુ સારા નહોતા એટલે ત્યાંથી ન લીધા, આજ બીજી જગ્યાએ લીધા, રેડ ફોક્સ માંથી લીધા. તમને દેખાડી શોપ ને કીધું હોત મમ્મી આમાંથી તમારે પસંદ કરવાની છે કઈ કોની છે, બે બાર કાઢો, બે બાર કાઢો પેલા, શું કરો તમારે જોવાનું છે આમાં કઈ કોની છે એમ. કે જો આમ આમ ખોલ નાખો આખું. જો આ બે છે, બે જોડી, આમાંથી કઈ કોની છે એ કહેવાનું છે.
આ તારી છે, આ ભાઈની.
કેમ કહું, પેન્ટ જોઈને ખબર પડી ગઈ સાઈઝ,
કમર જોઈને ખબર પડી ગઈ.
એ તો પેન્ટ જોઈને ખબર પડી ગઈ.
તે બ્લેક લીધું એમ ને?
હા, આની પર બ્લેક જ જામતું તું. લાવો દેખાડવા, ઓરું લાવો. શર્ટ ને વીખી નાખ્યો હચોડો આમ જો તો.
આ ભાઈએ લીધો.
હા, તો જો આ
કયો કલર લીધો?
તો જો આ મારી જોડી છે વ્હાઈટ એન્ડ બ્લેક, બહુ વ્હાઈટ નથી શર્ટ, પ્રિન્ટેડ વાળો છે. અને આ પાર્થભાઈની છે ગ્રીન શર્ટ, અને આ પેન્ટ નો કલર બહુ નામ યાદ નથી,
કે
ગ્રે કલર કહેવાય, કેવો કહેવાય
ગ્રે નથી, બ્લેક નથી, એવો
એવો છે. જો કેવી છે બધા,
આવો કલર ફાઈન હતો જ નહીં.
મમ્મી કેવા આવ્યા કપડા?
ઈ તો કેવા કપડા છે બધા કોમેન્ટ કરજો.
હે, પાછું બોલજો.
બદલાવાના થાય એમ છે કઈ? હે,
કેવું જ નથી. ચા
બદલાવાના થાય એમ નથી ને?
આઈલાના કપડા કેમ આવ્યા?
મસ્ત કલર છે. એટલે ને
મારી કરતા આઈલાના કપડા જોરદાર આવ્યા. એટલે છે હું એટલે સાચું જ કહું છું.
કેમ દાંત આવે છે તને?
પપ્પા કેમ જો આઈલાનો શર્ટ છે.
ના, એમ કે છે એટલે
મસ્ત છે. આમાં અત્યારે કાપડમાં આવ્યા છો, કાપડમાં
કાપડ માપે.
ટૂંકા નથી ને પેરા?
આ આપણો શર્ટ ગ્રીન કલર.
આ ફોર્મલ ટાઈપ શર્ટ છે આખો, ને આ પાર્થભાઈ નો ગ્રીન કલર નો.
તારે મસ્ત કલર આવે.
આ ખોલો તો આખો મમ્મી શર્ટ.
તો
હા
કાપડ કેટલું જાડું,
હંકેલ છે તું.
પેપર કોટ
જો પપ્પા,
આઠસો આઠસો નવસો રૂપિયાનું ખાલી શર્ટ છે.
મને શર્ટ બહુ ગમ્યું, ભાઈ ને કીધું કાપડ બહુ મસ્ત છે, પહેલી વારમાં ગમી ગયું.
હા, જોવો તો.
એ સારો.
આ શર્ટ મેં પસંદ કર્યો ને આ શર્ટ ભાઈએ પસંદ કર્યો, વ્હાઈટ બે ને અલગ અલગ પસંદ કર્યો.
એવું કરું.
આ આ આખું વસ્તુ જ અલગ હતી.
પહેરણ બહુ
આ અરે ભાઈ, અય
પહેરાયો તો.
ફોટો હે ભાઈ.
ફોર્મલ પેન્ટ ઉપર અને ઇન કર્યું હોય ને તો સોલિડ લાગે આ શર્ટમાં.
હા, તાર શરતની જોડી આવી ગઈ ને બીજું શું?
ઈન બીન કાંઈ નહીં, આમાં જો હાડ
આ અમારે આ પાર્થભાઈ જોડી લઈ દીધી,
કા શરતની જોડી આવી ગઈ ને.
સરસ. મેં કાંઈ નથી લીધું.
એટલે એમ જ કહેવાય ને,
અને હા, એની હારે તરત નહીં.
પપ્પા પૈસા આપ્યા હતા એમાં.
એ તરત નહીં. તો બસ હવે અત્યારે જમવા બેસી જાય છીએ. માપી તો લીધા કપડા, પણ એવું છે થોડુંક એક્સચેન્જ કરવાનું આવશે અમારે. એવું એક વાર નહીં બન્યું કે કપડા લેવા જાય ને બીજી વાર ત્યાં ધક્કો નહીં ખાવાનો, બદલાવાનું તો પેલા હવે અમારે.
બદલાવાનું પેલા.
હા, એક વાર ઓલી વખતે દિવાળીએ કપડા લેવા ગયો ને એ કપડા આવી ગયા હતા બેસ્ટ, એક જ ગામમાં પસંદ કર્યા હતા, એને મૂક્યું ની ભેગું પસંદ થઈ ગયું હતું, પછી બદલાવા જ નથી, હજી પહેરું છું. તો અત્યારે મમ્મી ભાણા ને એવું કાઢે, છાશ ઝેરે છે બેઠા બેઠા. મમ્મી શું બનાવ્યું જમવામાં?
જીરાવાળા ભાત ને બટેકાનું શાક ને રોટલી.
જીરાવાળા ભાત ને બટેકાનું શાક, રોટલી એવું.
આમાં નહીં બનાવવાનું.
તો મારે પાર્થભાઈ ને બંનેને એક્સચેન્જ કરાવવા છે. હવે પાર્થભાઈ ને તો પેન્ટ અને મારે તો એવું લાગે ને તો આખી જોડી જ ચેન્જ કરી નાખું, આખી જોડી જ એક્સચેન્જ કરી નાખું.
આખી જોડી જ કરાવી.
Six hours later.
તો અત્યારે વાગી ગયા છે સાડા સાત અને ઉઠીને કઈ વિડીયો ઉતારવાનો નથી, કેમ કે અસાઇનમેન્ટ લખવા બેસી ગયો હતો અને થોડુંક અત્યારે પાછું બહાર જવું છે કપડાં લેવા, તો એક્સચેન્જ કરવા, એટલે મેં પાછું થોડુંક લખવામાં મોડું થાય, એટલે મેં વહેલા બેસી જાઉં ને વિડીયો પછી શૂટ કર્યું. તો બસ અત્યારે હવે જાય છે શોપે અને મારા મમ્મી જો અત્યારે રસોડામાં ઉતાર્યા છે. તો મેં આ દૂધ ઉભરાઈ ગયું અને ચા કરે એવું છે છે તો શું બનાવવાના?
બંધ કર્યું. ચા ભાખરી,
ચા ને ભાખરી. કઈ ભાખરી?
તીખી ભાખરી,
તીખી ભાખરી બનાવવાના એમ ને?
તારી ફેવરેટ.
હા, અમારી ફેવરિટ.
તને બહુ ભાવે છે ને
ભાવે જ ને.
એટલે રાજી બનાવે રોજ રોજ.
તળ તળેલું કોને ન ભાવે?
હું બનાવું એક જ સવાલ આવે, હું બનાવું?
હા, હું બનાવું
બાયુને એ જ ટેન્શન. બપોરે જમી લીધું હોય તો હાંજની ઉપાધિ થવા માંડે, હાંજે હું બનાવશું, હાંજે હું બનાવશું.
પછી
સવારે નાસ્તો કરી લીધો હોય ત્યાં વિચાર આવે બપોર હું બનાવશું.
ખાવાનું બીજું હોય શું ન્યા એમાં?
આખી જિંદગી ખાવાનો જ ધંધો કરવાનો અને જીવવા માટે ખાવાનું.
હા, એટલે તો તો બસ હવે જો જાય છે પાર્થભાઈ શોપે. હે તો અત્યારે વાગી ગયા છે પોણા નવ ને માથે પાંચ થઈ ગઈ છે. તો અત્યારે કપડા લઈને આવતા રહ્યા છીએ, બદલાવા ગયો હતો તો બદલાઈ નાખ્યા છે. મેં મારા બદલાઈ નાખ્યા, પાર્થભાઈ ના લઈને આવ્યા તો ગઈમાની પાસે. એટલે એને ખાલી પેન્ટ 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 જ બદલાવાનું હતું, પણ મેં ઘરે ગમ્યું ને એવું એને મેચિંગ લાગતું હતું, પણ ઘરે ન લાગ્યું, એટલે પછી પાછા કે આખી જોડે જ બદલાઈ નાખ્યું. તો પાછા ત્રીજી વાર બીજી વાર બદલાવા ગયા એવું છે. તો પેલા તો હું મારી દેખાડી દઉં કપડાની જોડી મેં કેવી લીધી છે કેવી નહીં, એટલે તમે બધા કોમેન્ટ કરી દેજો પાછી બીજી વાર. જો આ વ્હાઈટ ટી શર્ટ છે અને કાર્ગો પેન્ટ છે. કાર્ગો પેન્ટ મીન્સ કે સિક્સ પોકેટ, એટલે આમ તો ખબર જ હોય બધાને, પણ મેં કહી દઉં તો કહું. અને આ વ્હાઈટ ટી શર્ટ છે, એમાં અહીંયા ડિઝાઇન છે પ્રિન્ટ વાળું, એવી પાછળ પણ ડિઝાઇન છે.
કેમ જો આમાં જરાક દેખાય તો મોટું પોસ્ટર છે, એવી રીતના છે. એટલે કોમેન્ટ કરી દેજો તમે. હા સરસ.
સરસ છે હો.
અને કોમેન્ટ ઉપરથી મને યાદ આવ્યું કે આજ મમ્મી કોમેન્ટ વાંચતા હતા ને, તો એમાં દીપ્તિબેન ની કોમેન્ટ આવી છે કે આયુષ તો રિપ્લાય નથી દેતો એમ કોમેન્ટની. એટલે હમણાંથી નથી દેવાતી, નકર તો દવ જ છું, કેમ કે મારે અસાઇનમેન્ટ ને એવું હોય એટલે કોમેન્ટ વચાતી નથી, એવું થાય છે મારે, એટલે કાંઈ રિપ્લાય નથી આપતો હું. હા આજે આપી દઉં તો ઘણી બધી એને કોમેન્ટો કરી છે. હા શું લખ્યું છે? મને આયુષનો વ્લોગ જોવો બહુ જ ગમે, ફેમિલી સરસ છે, વ્લોગ જોવું, આયુષ જલ્દી આગળ વધે, સપોર્ટ કરું છું, તમે બધા પણ આયુષને સપોર્ટ કરો.
ગમે.
તો thank you કોમેન્ટ આવી સારી કોમેન્ટ કરવા માટે.
સારું કહેવાય અમારા માટે. હા, આવા સારા વિચાર, એટલે અમારા વિડીયાને શેર કરો.
હા હમ હા હા શેર કરો. એટલે દીપ્તિબેન ને કે દીપ્તિબેન કે મારા માસી, લગભગ આમ તો મારા માસી જેવડા હતા. એકવાર તમે કીધું હતું કે તમારો છોકરો મારી જેવડો છે, એટલે મારા માસી જ થાવ તમે, એટલે ખોટું ના લગાડતા કોમેન્ટની રિપ્લાય નો આપી હોય તો મેં એમ ઘણા ખરાની કોમેન્ટની. અને કાંક એક કોમેન્ટ આવી હતી કે અહીંથી કુંડલાથી સોમનાથ કેટલું થાય, પણ એ તો મને ક્યાંય ખ્યાલ નથી, મારા પપ્પા આવશે ને તે પૂછી જઈશ એમને. એટલે એટલે એ કોમેન્ટ નો મને પપ્પાએ બે ત્રણ વાર કીધું હતું, પણ હું ભૂલી જતો હતો, એવું થતું હતું, એટલે કાંઈ રિપ્લાય નહોતો આપતો. મને બીજું શું આવ્યું છે? હમ
કોઈક વાર તો રિપ્લાય આપતો હોય.
<laughs> હવે આપી દઈશ. હા હા શું છે?
સોરી કા
હું તો અત્યારે દાળમાં શું છે દૂધીના શાકમાં કોકમના ફૂલ વાપરું છું ડેઈલી એમ. અમે નથી વાપરતા, અમારે તો મમ્મી ટમેટું નાખે, લીંબુ નથી નાખતા, લીંબુ ક્યારેક જ નાખે, કેમ કે હા મારા મમ્મીને નથી બહુ સૂટ થતું લીંબુ, એટલે તો બસ એ જ કોમેન્ટ હતું.
પેલા વાપરતા.
અને બીજી તો જય માતાજી જય શ્રી કૃષ્ણ એ બધી આવે જ. ગુડ મોર્નિંગની પછી એક મારા ભાઈબંધની છે દર્શન પટેલની, ખૂબ આગળ વધ મારા ભાઈ એમ, તો એને પણ thank you. બસ એટલી હતી. અને એક નેવીના બેનની હોત કોમેન્ટ આવતી, પણ અત્યારે નથી હોતી. પહેલા એકવાર આવી હતી રેસીપીની રેસીપી, એને વધારે છે ને રેસીપીમાં વધારે રસી એમને. એ ક્યાં રહી છે લગભગ લંડન સાઈડના છે, હવે બહુ ટોરન્ટો એવું કાંક છે નામ, ન્યાના છે. એટલે એ કહેતા હતા કે રેસીપીના વિડીયો વધારે શેર કરજે. એટલે હવે હું વિચારું છું કે દર રવિવારે એક રેસીપી મૂકવાની. મમ્મીને હું કહેતો બે ત્રણ દી પહેલા, એટલે તમે બધા સપોર્ટ કરો તો મૂકીએ. એટલે મેં કીધું આપણે એવી રીતના રાખીએ, રેસીપી ઓફ the day રાખીએ આપણે. એટલે દર રવિવારે એક રેસીપી મૂકવાની, ગમે એ અલગ રેસીપી એમ, દર વખતે જે હોય એ નહીં, અલગ રેસીપી કંઈક બહારનું જોઈને. મમ્મીને હું કહેતો હતો વધારે ન બનાવે તો કઈ ને ચાખવા પૂરતું ઘરે બનાવવાનું એમ, પણ એક રેસીપી મૂકવાની. એટલે વિચારીએ છીએ હવે શું કરવું શું નહીં જોઈએ. મમ્મીને તો મેં કીધું છે હવે ગોતી રાખે તો થાય મમ્મી. હવે કેમ મમ્મી ગોતી રાખજો,
વાંધો નહીં.
વાંધો નહીં. અને એવી પણ તમે કોમેન્ટ કરશો કે ગીતાબેન ઓછું બોલે છે, કેમ?
બધાને ખબર જ છે મારું ઓછું બોલવાનું ટેવ.
એટલે એવું ન હોય, ઓછું બોલવાની ટેવ તો મારે મારે તમે સાચું માનશો, હું જેટલો મૂંગો બેહું ને ઘરમાં એટલું કોઈ નહીં બેહતું હોય. પૂછો મારી મમ્મીને.
આ વિડીયો ચાલુ થાય ત્યારે જ આયુષ બોલ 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 કરે છે.
હા, નકર હું મારી જેટલું મૂંગું કોઈ નહીં બેહતું હોય, એવું વાત છે. સારું હાલો, પપ્પાને ભાઈને તો બદલાવા ગયા છે, હમણાં આવશે એટલે જમવા બેસી જઈએ. તો અત્યારે જમીને ઊભા થઈ ગયા છીએ અમે અને પાર્થભાઈ કપડા લઈ આવ્યા, તો આખી જોડી ચેન્જ કરી આવ્યો.
સેટ છે ને, તને નથી ખબર?
જોઈ લ્યો, દેખાડી દઉં તમને પાર્થભાઈ ના રીતે.
તને નથી ખબર એમાં છે?
જો આ શર્ટ બ્લેક શર્ટ છે અને બ્લુ પેન્ટ છે, જોઈ લ્યો, છે મસ્ત. હે ભાઈ, ફંકી પેન્ટ છે કે ફંકી છે પેન્ટ?
હમ ના ના, પંખી નથી, સાદું.
પ્લેન છે એમ ને. ને આ શર્ટ આ પહેલા પસંદ કર્યો હતો પણ વધારે ઓલો ગમ્યો હતો ગ્રીન કલરનો, પછી એની હારે પેન્ટ એ કોઈ મેચિંગ ન આવ્યું, તો પછી આ આખી જોડી ચેન્જ કરી નાખી આખી. કેમ?
હા, સારા લાગે.
હમ તો સારું હાલો, તો હવે આ વિડીયોનો એન્ડ કરી નાખીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ, કાલે પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા જય માતાજી, આવજો, tata, bye bye, good night.